અંકુર પંડ્યા, કંજરી વિસ્તારમાં રહું છું. magasar અમારું ફીડર લાગે છે. આજે પહેલી વાર નથી, આના પહેલા પણ આ જ પ્રકારે લાઇટ જાય છે. આખી આખી રાત લાઇટ આવતી નથી, બીજે દિવસે બપોર સુધી લાઇટ આવતી નથી. અહીંયા ફરિયાદ લખાવવા આવીએ છીએ તો કોઈ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. એન્જિનિયર સાહેબને ફોન કરીએ છીએ, વાળંદ સાહેબને, તો વાળંદ સાહેબ ફોન ઉપાડતા જ નથી. એલઆઈ જે લાઇન ઇન્સ્પેક્ટર ખરા જયદીપભાઈ, એમને ફોન કરીએ છીએ તો એમનો ફોન સ્વિચ ઓફ આવે છે. સામાન્ય પબ્લિક એટલી હેરાન થાય છે કે એક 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 સહેજ ડાળી હાલે કે પાણીનું ટીપું પડે એ પહેલા તો લાઇટ જતી રહે છે અને જ્યાં સુધી સવાર ન થાય ત્યાં સુધી લાઇટ આવતી નથી. હેલ્પરો કોઈ છે નહીં, સ્ટાફ ઓછો છે. હા, અને અહીંયા કોઈને નંબર, અધિકારીના નંબર આપે છે, એ નંબર ઉપર ફોન કરીએ છીએ તો એમના ફોન સ્વિચ ઓફ આવે છે. તો વહેલી તકે આનું નિરાકરણ આવે તો સારું, નહીં તો આનાથી વધારે ઉગ્ર આંદોલન પબ્લિક કરવા વિચારી રહી છે. આભાર.